અહીંયા અમે આજુબાજુના ગામના બધા લોકો ભેગા થયા છે બિલાપુર રેલવે સ્ટેશન નું ઘર બનતું હોય એનો ડાયવર્ઝન રસ્તો અહિયાં અમારે ત્યાં પસાર થાય એની અંદર પચાસ થી સાઠ ફૂટ ખાડો થઈ ગયો છે વરસાદ વધારે પડતા વરસાદના કારણે ધોવાન થઈને અહીંયા ખુબ જ અવર માટે તકલીફ પડે છે ડાયવર્ઝન નું ધોવાન એટલું બધું હદે છે કે અહિયાં સિંગલ જઈ શકાતું નથી ને આવી શકાતું નથી આજથી દસ ગામો અમારે જોડતો આ માર્ગ છે અને આ ગરનાળાનું ડાઇવર્ઝનનું કામ અહીંયા સત્વરે થાય રેલવે તંત્ર ગોર નિંદ્રામાંથી જાગી અમારે ત્યાં જલ્દીથી જલ્દી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે આઠ થી દસ ગ્રાહણને જોડતો આ રસ્તો છે અહીંયાથી વણાદરા માઉલી જમનાપુરા રસૂલ વણાદરા ગામેથી અમે થી પચાસ છોકરા અહીંયા આવ્યા છે અને બિલાપુરથી જે રેલવે તંત્રએ ડાયવર્ઝન આપેલું છે ડબોઈ જવા માટે એ વરસાદના કારણે ચાલીસથી પચાસ ફૂટ જેવું ખોદાન થઈ ગયું છે અને ડાયવર્ઝનના પથરા બી ખેતરમાં નાખી દીધા છે આ રસ્તો પગદલથી પણ જવા એવો નથી કે ફોર વ્હીલર કે ટુ વ્હીલરથી પણ નીકળાય એમ નથી અમારે ત્યાં આજુબાજુના આઠથી દસ ગામનો અવર જવરનો રસ્તો છે અને બીલાપુરથી મારી ફરતી કોઈ થુવાવી મંડાળા આ લોકો જીઆઈડીસી વાઘોડી આવેલી છે એમાં નોકરીવાળા જાય છે તો એમને જવાની ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે એવી તકલીફ છે એટલે અમારે રેલવે તંત્રને એવું કહેવું છે કે જલ્દી તકે આ ઘરનાળું ડાયવર્ઝન રિપેર કરી અને રસ્તો ચાલુ કરે એવી અમારી લોકો